5000થી પણ વધુ બહેનોએ એક સાથે ભક્તિભાવથી કરી મહાકાવડ યાત્રા. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભક્તો કાવડ યાત્રા દ્વારા મહાદેવ પ્રત્યેની પોતાની ભક્તિ દર્શાવતા હોય છે. ત્યારે મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ દ્વારા સતત 13મા વર્ષે 5000 કરતાં પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાનું સરસ મજાનું આયોજન, સાથે સાથે મહિલાઓ દ્વારા ક્યારેય કાવડ યાત્રા ન થઈ હોય એના કરતાં પણ વિશાળ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારની પૂર્વ સંધ્યાએ સુરતના કાપોદ્રા સ્થિત સિદ્ધકુટિર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડમાં પાણી લઈ અને 5000થી પણ વધારે મહિલાઓએ ભક્તિભાવથી કાવડ યાત્રા કરી હતી. ઢોલ નગારા સાથે ભક્તિથી ભરેલી યાત્રા સફર પર નીકળી. દરેક પગલામાં ભક્તિ, દરેક નજરમાં શ્રદ્ધા અને દરેક ખભા પર કાવડ સાથે મહાદેવ માટેની લાગણી. ત્યારબાદ આ કાવડ યાત્રા એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પહોંચીને સંત આધ્યાત્મિક ગુરુના સાનિધ્યમાં અને રાજકીય તથા સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં 5000 જેટલી બહેનોએ પાર્થિવ શિવલિંગની પૂજા કરી. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલે જણાવ્યું હતું કે આજે 5000થી પણ વધુ બહેનોએ એક સાથે પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના કરી છે. અમારું લક્ષ્ય એ જ છે કે સમગ્ર ભારત જ નહીં પણ આખા વિશ્વમાં હિન્દુ ધર્મનો વધુ ને વધુ પ્રચાર થાય. જે જમીન પર હિન્દુઓનો વાસ છે ત્યાં સુધી હર હર મહાદેવના નારા ગુંજતા રહેશે. આજના દિવસે આખા મેદાનમાં કેસરીઓ લહેરાયો અને ભક્તિભાવમાં ભારતનો સંદેશ ફેલાયો. પૂજાની સમાપ્તિ બાદ કાવડ યાત્રીઓનું સન્માન અને ધાર્મિક, રાજકીય તેમજ સામાજિક આગેવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું. સ્વયંસેવકો દ્વારા આપણા રાષ્ટ્રધ્વજનું સન્માન કરીને એકતાનો સંદેશ આપવામાં આવ્યો. આવી યાત્રાઓ માત્ર ધાર્મિક જ નહીં પણ સંસ્કૃતિ, એકતા અને નારી શક્તિનો પ્રતીક બની જાય છે. જ્યાં 5000 બહેનો એક સાથે ભક્તિમાં લીન થાય ત્યાં મહાદેવ પોતે હાજર હોય છે.